લે હે લાલાભા.
હા, હજુ બોલો.
લ્યા હેડો ને, આપણે પેલા ભજીયા ખાવા નહીં જવું?
સંતરામના મસ્ત ફેમસ ભજીયા છે વિસલપુરના.
હા, તો એ એક નંબર, વાત ના થાય.
એટલે હાલો ખાવા જઈએ.
લે હેડો હેડો.
પણ કઢી અંગત મરચો ફ્રી આલે ને,
શું વાત કરે, કઢી અંગત મરચો ફ્રી?
અને ભજીયા બધું. હાવ હેડો,
એટલે આ તું તો મોજ આવી જશે અને તે આવા વરસાદમાં. લે હેડો હેડો.
લે હેડો ખાવા જઈએ, હેડો લે હેડો.
કોઈ ખાવાનું નહીં. લે કોઈ ખાવાનું નહીં. હવે બધા
અમે એક એક ખાઈ
એ ગોપી મહારાજ, લે હો ગરમ ભજીયા આવે છે ને યાર.
બોલો બોલો.
ગરમા ગરમ આવજો, ઠંડા ના આવજો.
અને વાપર્યું છે કે
ઓકે, હાલ દો.
ભજીયા અંગત કઢી ને મરચો
ભજીયા સાથે મરચો ડુંગળી ના બધું ફ્રી આલો કઢી બડી.
અરે આ ફ્રી જમતા તમે ખાવામાં ખટકો રાખો ને થોડો.
બસ તો આવે છે ગરમા ગરમ. આ વરસાદ કેવો પડે હે. મુરા રખાય, મુરા મુરા તો જોઈએ કે નહીં?
બસ
આની હંગા શું ખાવાનું? મરચા એકલો?
બીજી કઢી ખાજો અંદર.
લ્યા, આ લાલભા જુઓ તો કેવા છે.
ગરમ ગરમ છો.
લ્યા મારું હારું બળી ગયું લે. હું તો
મોંમાં નતું ગાળવાનું.
ચોથી બા મોંમાં ઘાલેલું. જો જો આ બળી ગયો, હાથમાં બળી ગયો. હું તો ગયા તાણ હું કે લે ખા તો ખા ને બે ખા.
એ મોં બારી મારું તે તો ખાઈ લે હેડો. થઈ ગયા, થઈ ગયા ઠંડા, થઈ ગયા, થઈ ગયા.
થઈ ગયો.
મરચો અને કઢી ફ્રી હે. ભજીયા સાઈડ મૂક ને મરચો કઢી ખાઈએ.
એવું કરજો તો મરચાં કઢી કહીએ લે ને એમ જ લે જો.
હો ખટકો રાખ, ઉઠા ઉઠા જલ્દી હેડ.
હા હા હા, આ મજા આના કરતી તો.
આ કર આપણે બે ભજીયા સાઈડમાં જઈ દે.
ગોવા લાય ને પેલી કેટલી લાય ના બાજુ ગોવા લાય લે.
હમ ખટકો રાખજે પેલો.
બે બે બાટલી પી જાઓ.
આ જલ્દી ખટકો રાખ.
અરે મેં અંદર પોદું આવ્યું ચટણીનું પોદું.
હમ ખટકા ખટકા ખટકો રાખ, ખટકો રાખ.
કઢી પી તમે ઓછી પીજો, પાછા ઝાડા થઈ જઈએ.
હમ
ભાઈ ઓછી પીજો, પતાઈ જ દેવીશ કઢી.
ખટકો રાખ કઢી. જો ભજીયો ખાવાની આ ફ્રીમાં એક ખાજે.
મારી બેટી કઢી એક નંબર હો, વાત ના થાય.
ખટકો રાખ. ભજીયો ઓછો ખા ને.
એટલે એક બટાકાનું ખાવું પડે.
આ બે મફત એ ખા પેલા.
એટલે એક બટાકાનું. એટલે ડુંગળી નહીં લે
ના ભાઈ, ડુંગળી નહીં હો, મૂળા હમણાં આવે.
અને મુરા. એટલે શું કરવાનું તમારે?
ખટકો આ બેનો રાખ.
આ મેલા પંડ્યા સાઈડમાં કડી બી કડી કડી બી કેવી છે?
એ પણ કરી ગયું. ગરમ.
મેં પોદું આવશે.
મારે તો લેબડો આવ્યો.
વખણાનું પોદું હતું.
એવું તન પચ્યા પણ આરો હા જબરા સંતરામ.
વાત ના થાય. એટલે કડી ઠોક, કડી ઠોક તું.
પણ હવે ઝાડા જ નહીં થઈ જાય.
એ મને ખબર હોય, એ ડોક્ટરને જઈને પૂછવાનું.
આ તને સાઈડમાં મૂક ના બીજો ઉઠાવી છે ના.
એટલે
આ બે ફ્રીમાં, હા નહીં ફ્રીમાં આલ્યું.
એમ કે આને તમને યાદ કરાવડાવવાનું પાછું હું થોડો ભૂલી દઉં.
આ બે ખાતું. હા,
હા જો,
મફતનું પાણી ઠોક ઠોક જ કરે. મારે પૈસા આલવાના એટલે.
પૈસા તારા જ આલવાના, મારે નહીં આલવાના.
લે આઠો
તું છે કે
ઝાડા કરાવી દે તું મને.
Bye bye bye.
ગરમ હતી ને?
એટલે તારી હતી નહીં આ તો.
મસ્ત હતી ને?
એટલે બધા હું કે ઓવે મસ્ત હતી, વાત ના થાય.
તોય મસ્ત હતી ને, ગરમ હતી ને?
લે
પી ત્યાં કટકો રાખ. એટલે તારી ચાખી દઉં. એઠી નહીં કરી ને
જો લે, એટલે આ બહુ ભોય ભોય મોય આઠું.
ભાઈ આઠામાં જ મજા આવે, સ્વાદ અસલ આમ જ આવે. પીવા બેરા ચું રે.
એટલે ગોપીરામ આખા આખા મર્યા નાખે છું.
હા, ના હોય યાર એવું.
બટાકામાં શું ચેક કરો? હા મેથીમ ચેક કરો, આખા આખા મર્યા હજો.
આના બટાકું કાપે વગર ચમ ગાલ્યું આખો માં
પૈસા નહીં મળે, પૈસા નહીં મળે તમારા મનમાં. તાણ હું
ખાઈ દે હવે, ખાઈ દે.
બધું બોલવાનું નથી મારે.
શું કરું છું?
આટલા દવા
પેક કરે, પેક આટલા પેક કરે પણ ઘેર છોકરો માટે આટલા પેક કરે પણ.
ક્યાં કરે છે કે છોકરો કાંઈ
આ મરચા મરચા પેક કરી દેજો આટલા.
મરચર કાઢી લઈ લે ને, મફત એક ભજીયા આવતી.
આટલો મરચા પેક કરી દેજો.
મસ્ત મજા આવે નહીં સંતરામાં ભજીયા એટલે.
એ કઢી ઠોક ના તું આ ફ્રીમાં.
પછી રાડો ના પાડે પછી.
હવે 8 વાગે તો ચિંતા નહીં ખાવામાં.
એવું કાલ પાછું આવવું પડે ને.
સ્ટોપ કરવું તો કહેજો.
અને બધાને પછી જાણ કરજે કે ભજીયા આવા આવ્યું ફેમસ.
પોદું આવ્યું.
હું આદુ નહીં મેઠો લેબડો આવ્યો. હા, તો આટલું સ્વાદમાં નાખી દેવું.
હવ
બરાબર, આટલું જોઈએ કરના કેટલા.
લો, કોથરી નહીં હો.
ચાલશે, રવા દો.